નમસ્કાર મિત્રો, સત્યાદેવ કૃપા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનું ટોપિક છે, શું ભગવાન ને કદી જોયા છે? મને તો મળ્યા છે. ના આકાશમાં કોઈએ દીઠો તને, ના તને કોઈ જોઈ શકવાના છે કદી, છતાં સૌ નમે છે તને ઓ ખુદા, ફક્ત તારા હોવાપણાની એક માત્ર ચર્ચાથી. તો પછી કેવી રીતે માનું કે તું અસ્તિત્વમાં છે? કોઈ કહે છે મંદિર, કોઈ કહે તું તરવરમાં છે. પહોંચ્યો માનવી આકાશ, જ્યાં દિશ્યો એણે શૂન્ય અવકાશ. તો કોણે ફેલાવી અફવા કે આભના ઘરમાં છે તું? ભાવિન દેસાઈ, અકલ્પિત. આમ જોવા જાવ તો હું ભગવાનમાં ઘણી જૂજ શ્રદ્ધા ધરાવું છું, પણ મારી પત્ની અત્યંત શ્રદ્ધાળુ છે, કારણ કે જે નિરાકાર છે, સચોટ કોઈ એનું ઠેકાણું નથી, તો પછી ખુદાના હોવાપણાની માત્ર અફવા હું શ્રદ્ધા ધરાવી શકતો નથી કે ભગવાન હોય. પણ કહેવાય છે કે જે નસીબદાર હોય એને ઈશ્વર દેખાય છે, અને આજે એમ જ બન્યું કે મારા જેવા નાસ્તિકને ભગવાન મળી ગયા. આજે સાંજે હું અને મારી પત્ની એક ગેરેજ પર ગયા, જ્યાં મારું એક્ટિવા સર્વિસ માટે આપ્યું હતું. આખા દિવસના કામકાજથી થાકેલા પણ ઘણા હતા અને ભૂખ પણ અસહ્ય લાગી હતી. એક્ટિવા લઈને પરત આવતા ત્યારે એક સાઉથ ઇન્ડિયન હોટલ પર મેં એક્ટિવા ઊભું રાખ્યું ને કંઈક હળવું ખાઈ લઈએ. એવામાં મારી પત્નીની નજર ત્યાં રમતા ત્રણ બાળકો ઉપર પડી, જે ખૂબ જ ગરીબ હતા અને વારંવાર ઈશારા દ્વારા ખાવા માટે કહી રહ્યા હતા. સ્વાભાવિક રીતે અમે એમને પૂછ્યું કે શું ખાવાની ઈચ્છા છે, તો સૌપ્રથમ એ એકબીજાની સામે જોવા લાગ્યા. બીજી જ ઘડીએ એણે ચોકોબાર કેન્ડી ખાવાની ઈચ્છા દર્શાવી. અમે એ લાવી આપી, પણ કદાચ એની ભૂખ અમારા કરતા પણ અસહ્ય હોય એમ એમણે ઢોસાનું ચિત્ર બતાવી એ ખાવાની પણ ઈચ્છા દર્શાવી. ખબર નહીં આજે અચાનક લાગણી ભાવ એ બાળકો પ્રત્યે હું હતો કે એમની એ ઈચ્છા પણ અમે પૂરી કરી. પણ જ્યારે એ ઢોસા બાળકોના હાથમાં આવ્યા અને જે આપણે ઓછામાં ઓછા અડધા કલાક સુધી વાતો કરતા કરતા ખાઈએ છીએ, એ એમણે માત્ર ગણતરીની ચાર જ મિનિટમાં જ પૂરા કરી નાખ્યા. એ બાળકોની આંખમાં જે તૃપ્તિ જોઈ ચમકદાર મલકાતી આંખો જે આશીર્વાદ આપી રહી હતી, ત્યારે અમારી ભૂખ એવી રીતે સંતોષ પામી જાણે એક અઠવાડિયાનું ભોજન તાજ હોટલમાં જમ્યા હોય. બાળકની નજરમાં અમે ભગવાન હતા અને અમારી નજરમાં એ તૃપ્ત થયેલા બાળકો જે એમની કોમળ આંખોથી આશીર્વાદ આપી રહ્યા હતા, તેઓ બાળકના રૂપમાં ઈશ્વર હતા. આજે ખરેખર એમ લાગ્યું કે નાહકનું મંદિર ઉપવાસ કે અવનવા કર્મકાંડ દ્વારા આપણે ભગવાનને શોધીએ છીએ, પણ હકીકતમાં તો એક માણસ બનીને માણસાઈની આંખોથી જોઈએ તો આપણા દરેક જણમાં ભગવાન વસેલો છે. કિસકો ગીતા મેં જ્ઞાન ના મિલા, કિસકો કુરાન મેં ઈમાન ના મિલા, ક્યા મિલેગા ઉસ આસમાન મેં ભગવાન, જિસકો ઇન્સાન મેં કભી ઇન્સાન ના મિલા. એટલે જ કહી શકું છું કે તમે કદી ભગવાનને જોયા છે? મને તો મળ્યા છે. મિત્રો, વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય સત્યાદેવ.
Thank you for watching the video.